દીવમાં શ્રાવણનો સોમવાર અને જન્માષ્ટમી પર્વની ઉજવણી. શ્રી ગંગેશ્વર મહાદેવ મંદિરમાં શ્રદ્ધાળુઓની ભીડ ઉમટી. આજે જન્માષ્ટમી પર્વ હોય અને સોમવાર હોવાથી શ્રી ગંગેશ્વર મહાદેવ મંદિર ફુદમમાં ભક્તો દર્શન કરવા માટે ઉમટી પડ્યા. પર્યટકો અને દીવના લોકોએ ભક્તિભાવથી પૂજા અર્ચના કરી અને જન્માષ્ટમી પર્વ અને સોમવારનો લાભ મેળવી ધન્યતા અનુભવી. ઘોઘલામાં પણ મીઠા બાવામાં કાઉન્સિલર વનેશ્રીબેન સુરેશભાઈ તેમજ ખારવા સમાજના માજી પ્રમુખ શ્રી શશિકાંતભાઈ તેમજ ગ્રુપ દ્વારા જન્માષ્ટમી પર્વની ઉજવણી કરી અને વનેશ્રીબેન સુરેશભાઈ દ્વારા ભાગવત ગીતા પુસ્તક 108 લોકોને આપવામાં આવ્યા.
હું રમણીકભાઈ બામણીયા, ફુદમ ગામનો રહીશ. આ ગંગેશ્વર ધામ એ ફુદમ ગામમાં આવેલ છે અને આ ગંગેશ્વર ધામ એ 5000 વર્ષ કરતાં પણ પુરાણું છે. એમને ક્યાંક કહે છે એનો સ્થાપનકાળ પાંડવ યુગ મનાય છે. આજે આપ જાણી શકો છો કે શ્રાવણ મહિનાનો ચોથો સોમવાર છે અને સાથે સાથે નસીબ જોગે જન્માષ્ટમીનો પણ તહેવાર છે. તો બધા સાથે મળીને અહીં ઉજવે છે. પોતે અહીં ભગવાનને દર્શન કરીને ધન્યતા અનુભવે છે.
ધરી દો જે લાવ્યો એ બધું નૈવેદ્ય. ઓમ ભંગ કંકુના ચડાવો, એટલે ભગવાનના ચરણમાં ફૂલ મૂકી દેવાનું. ઓમ ભંગ સુસ્વસ્યા વિનાશ ધર્મણ્યામ હૃદયામ વિનાયકમ પ્રિયામ શક્તિ. ભગવાનને માખણ, મિશ્રી, સૂકા મેવા, નાગરવેલના પાન, એપલ ને કેળા ને બધા જે લાવ્યા હોય નૈવેદ્ય ધરી દેજો, પેંડા ને જે કંઈ હોય. ઓમ હમ. એમાં તુલસીનું પાન મૂકવાનું મૂકેલા છે.
હા, આવી જાવે ને કામ.
હિ ધર્મસ્ય ગ્લાનિ ભવતિ ભારત, અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનં સૃજામ્યહમ.